હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આ ત્રણ વસ્તુનું સેવન તમારા શરીરને એકદમ સ્ટ્રોંગ રાખશે, યંગ રાખશે, તમને ક્યારે વૃદ્ધ નહીં થવા દે. ખરેખર તમે 100 વર્ષ સુધી જીવવા માંગો છો, એ પણ એકદમ મસ્ત, તો આ ઉપાય છે તમારા માટે. ખરેખર અત્યાર સુધીનો આ સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે, સ્પેશિયલી વેઇટ લોસ માટેનો, ફેટ લોસ માટેનો અને સાથે સાથે ઘણી બધી રીતે વજન ઘટાડવા માટેનો. આ ઉપાયની મદદથી તમે તમારા શરીરનું વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને સાથે ઘણી બધી રીતે ઉપયોગી એવા સરસ મજાના હેલ્ધી રહી શકો છો. મિત્રો, તમારા ડાયટમાં તમારે થોડું ધ્યાન રાખવાનું છે. આ ત્રણ વસ્તુ તમારા ડાયટમાં જો તમે સામેલ કરશો તો માત્ર ને માત્ર થોડા જ દિવસમાં તમને રાહત મળશે, તમારું બોડી એનર્જેટિક બનશે, તમને થાક નહીં લાગે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ તો થવાના જ છે. તો ચલો આપણે શું કામ આ ત્રણ વસ્તુ આપણા ડાયટમાં સામેલ ન કરીએ? સૌથી પહેલાં તમે તમારું વેઇટ લોસ કરવા માંગો છો, ફેટ લોસ કરવા માંગો છો, તો આ ઉપાય તમારા માટે છે. તમે તમારા શરીરને સ્ટ્રોંગ રાખવા માંગો છો, તમે તમારા શરીરના પાચન તંત્રને મજબૂત રાખવા માંગો છો, તમે તમારા ખરતાવાળના પ્રોબ્લેમ્સથી દૂર રહેવા માંગો છો, તમે સ્કિન પ્રોબ્લેમ્સથી દૂર રહેવા માંગો છો, તો આ ઉપાય તમારા માટે છે. ખરેખર આ ઉપાયની મદદથી ઘણા બધા પ્રોબ્લેમનું સોલ્યુશન થશે, આંખોની રોશનીમાં વધારો થશે, ખરતાવાળના પ્રોબ્લેમ્સ દૂર થશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. ચલો જોઈએ સરસ મજાની આ ઇન્ફોર્મેશન. મિત્રો, અહીંયા તમારે ત્રણ વસ્તુ લેવાની છે. વીકમાં કોઈ પણ એક દિવસ એક જ વસ્તુનું સેવન કરવાનું છે, એ પણ હું કહું છું એ રીતે. સૌથી પહેલાં ખસખસ. ખસખસ છે એની અંદર પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન, ફાઈબર, કેલ્શિયમ સાથે ખસખસ આપણા માઇન્ડને ડિપ્રેશનથી દૂર રાખનાર, તમને સારી નીંદર આપનાર, અનિદ્રાથી બચાવનાર. એ ઉપરાંત ખસખસની અંદર પ્રોટીન છે અને કેલ્શિયમ છે, જે તમારા હાડકાને મજબૂત રાખવાનું કામ કરે છે, તમારા શરીરને ખડતલ રાખવાનું કામ કરે છે. ખસખસ છે એની અંદર ડાયટિન નામનું અને સેલ્યુલોઝ નામનું ફાઈબર છે, જે તમારા શરીરના વધતા વજનને કંટ્રોલ રાખે છે. તો મિત્રો, તમે રોટી, ભાત આ બધું ખાઓ છો, ઓકે, તો એમાં રહેલું કાર્બ્સ તમને નુકસાન કરે છે, પરંતુ જો સામે તમે પ્રોટીન લેશો તો તમને નુકસાન નહીં કરે. તો ખસખસની અંદર એ પ્રોટીન છે કે જે તમે રોટી અને ભાત ખાઓ છો ત્યારે તમારા પાચન તંત્રને જે નુકસાન કરે છે, તો જે લોકો નિયમિત ખસખસનું સેવન વીકમાં એક વખત પણ કરશે તો એને એ જે નુકસાન છે એ નહીં થાય તમારા શરીરને. તો સૌથી પહેલાં તમારે રાત્રે સૂતા પહેલાં અડધી ચમચી ખસખસ લેવાની છે અને એને દૂધમાં પલાળી અને ફ્રીજમાં મૂકી દેવાની છે. દૂધ ખરાબ થઈ જાય, ફ્રીજમાં મૂકશો તો ખરાબ નહીં થાય. અને સવારે તમારે જાગી અને એ દૂધને ઉકાળી અને ખસખસવાળું દૂધ પી લેવાનું છે. વીકમાં એક વખત આ ઉપાય અવશ્ય કરવાનો છે. બીજો ઉપાય છે એક મુઠ્ઠી મગ.
મગ છે, મઠ છે, ચણા કે કોઈ પણ કઠોળ નિયમિત રીતે વીકમાં એકવાર એક મુઠ્ઠી પલાળેલું કઠોળ ખાવું જોઈએ. જો તમે દાંત આમ તો ચાવી ચાવીને તમે ખાઓ બેસ્ટ રહેશે, કારણ કે કઠોળ તમારા શરીરના અંદરના બંધારણ માટે ખૂબ ઉપયોગી છે. પ્રોટીન, ફાઇબર, પોટેશિયમ, મેગ્નેશિયમ ઘણા બધા એવા પોષક તત્વો છે. જે લોકો વીકમાં એકવાર પણ કઠોળ ખાય છે પલાળેલા, એ લોકોને નુકસાન બિલકુલ થતું નથી, ઉલટાનું ફાયદા થાય છે. એમનું શરીર ઘોડા જેવું રહે છે, પાચન તંત્ર ઘોડા જેવું મજબૂત રહે છે, જેના કારણે એમનું શરીર છે એને ચોક્કસ ફાયદો થાય છે મિત્રો. તો આ જે કઠોળ છે એ ખાવાની ટેવ ખૂબ સારી, 100 વર્ષ સુધી યંગ રાખે છે, શરીર મજબૂત રાખે છે, તમારું શરીરનું જે બંધારણ છે એને સંકોચાયેલું કઠોળ રાખે છે. કઠોળ તમારા શરીરને વહાણ જેવું કઠણ બનાવે છે. અને ત્રીજી વાત, રોજ સવારે માત્ર ને માત્ર બે જ પલાળેલી બદામ, પરંતુ કેવી બદામને રાત્રે પાણીમાં પલાળો, બેથી વધારે બદામ ખાવાની નથી, બે જ બદામ ખાવાની છે. એની છાલ, બદામ પલળશે એટલે બદામની ઉપરની છાલ નીકળી જશે, બદામની છાલ ખાવાની નથી. બદામની છાલમાં રહેલું ટેનિન નામનું તત્વ ઘઉં અને ભાત ખાવા કરતાં પણ વધારે નુકસાનકારક છે. શું કામ? તો બદામની જે છાલ છે એની અંદર ટેનિન નામનું તત્વ તમારા પાચન તંત્રને નબળું પાડે છે અને પેટની ચરબીને ખેંચે છે. માટે તમે કાચી બદામ ખાતા હોય તો એના કરતાં બેટર છે કે તમે બે પલાળેલી બદામ ખાઓ, 10 બદામ જેટલા પોષક તત્વો તમને મળે છે. અને ચોથું, અઠવાડિયામાં એકવાર મગફળીને રાત્રે પાણીમાં પલાળો અને સવારે નરણા કોઠે પલાળેલી મગફળી ખાઓ. આમ ખાશો તો તમારા સાંધાના દર્દ દૂર થશે, તમારા પિંડીના દર્દ દૂર થશે, તમારા શરીરને રાહત મળશે. ધીરે ધીરે તમારું શરીર છે વૃદ્ધ થતું અટકે છે. અને બીજું કે જ્યારે પણ નાની નાની ભૂખ લાગે ત્યારે એક મુઠ્ઠી તલ અવશ્ય ખાવા, કાળા અથવા સફેદ. આવી ટેવ રાખશો, સિંગ ડાળિયા ખાવાની, તલ ખાવાની, સૂકું નાળિયેર ખાવાની, તો પણ 100 વર્ષ સુધી તમે યંગ રહી શકો છો. આ બધી જ વસ્તુ એવી છે જે તમારા શરીરને સ્ટ્રોંગ બનાવે છે, મજબૂત બનાવે છે. સાથે આજે લોકો આ વસ્તુ મેં કહ્યું એ ખાશે, એમનું સૌથી પહેલાં પાચન તંત્ર ખરાબ નહીં થાય, કારણ કે પાચન તંત્રને જે મિનરલ્સ, વિટામિન્સ મળે છે આ દરેકે દરેક વસ્તુમાં અવેલેબલ છે. તો આપણે આ બધી વસ્તુ ખાતા ભૂલ્યા એટલે આપણું પાચન તંત્ર નબળું થયું અને નાની ઉંમરમાં diabetes, thyroid, cholesterol, blood pressure જેવા ગંભીર રોગો, ખરતા વાળના પ્રોબ્લેમ્સ, આંખોના નંબર, કમરના દર્દ જેવા પ્રોબ્લેમ્સ થવાના શરૂ થયા છે. તો ખરેખર તમે આવી નાની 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 જે શરીરને ઇફેક્ટ આપે એવી બીમારીથી બચવા માંગો છો તો આજથી જ તમારે ડાયટની અંદર આ ખોરાક સામેલ કરો. સાથે નિયમિત રીતે એક ગ્લાસ કોથમીર જ્યુસ, એક ગ્લાસ પાલક જ્યુસ કા અથવા ફુદીનો, આ ત્રણમાંથી કોઈ પણ એક જ્યુસ રોજ પીવો, જેના કારણે રોજે રોજનો તમારા શરીરનો ગંદો કચરો બહાર નીકળી તમારા બોડીને ડિટોક્સીકરણ થાય. તો મિત્રો, આટલી ટેવ પાડશો ખાવા પીવાની, તમારા ખાનપાનની, તમારા ડાયટમાં સામેલ કરો, 100 વર્ષ સુધી 1 કિલો વજન નહીં વધે. તો ખરેખર મિત્રો, ઉપાય પસંદ આવ્યો હોય તો ચોક્કસ તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.